ઝલક જોવી છે ને ભેંસની ઝલક જોવો મિત્રો. જો જોયું ને, આ છે અમારે ભેંસની ઝલક. જો વાહ, જોયું આમ મારે, બાકી આમ જોયું ને તમે બદલાયો તો ન મારે. જો ભેંસી શું કરે છે? વાહ ભાઈ વાહ વાહ. Good morning, good morning, good morning, good morning, good morning. જય શ્રી રામના મિત્રો, સ્વાગત છે ફરીવાર એક નવા વીડિયો. મિત્રો આજે ભાઈ આપણે વાડી આવીને વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે ભાઈ આપણે મોડું થઈ ગયું છે વાડી આવવામાં. ને અત્યારે તો ભાઈ વાડી આવી ગયા છે. ને આમ જો તમારે કેવો નજારો કેવો છે, જો ત્યાં પક્ષીઓ કેવા બોલે છે. ને અત્યારે ભાઈ આપણે વાડીએ જવા માટે છે ને ભાઈ આપણે રસ્તામાં અત્યારે પાણી ભરાઈ ગયું છે. તમને અત્યારે બતાવો કેટલું પાણી ભરાઈ ગયું. આવી રીતના બધું રસ્તામાં પાણી ભરાઈ ગયું છે. આ બાજુ પાણી આવી ગયું ને ખેતરમાં પણ પાણી આવી ગયું છે. જો આપણે ભાઈ આના વીડિયો પણ બનાવેલા છે બહુ ઝાઝા. ગાડી જો અમે પીડી, કેમ કે હવે ગાડી હાલે એમ નથી, હવે અહીંથી જવાનું છે હાલીને. કેમ કે વરસાદ અત્યારે બહુ પીડ્યો એટલે ડેમમાં પાણી આવ્યું એટલે આ બધું ભરાઈ ગયું છે. હવે કેવી રીતના જવાનું હોય અમે તમને વિડીયોમાં બતાવી. ભાઈ વિડીયોમાં બન્યા રહે તો જ મજા આવશે. અને આ બધું શાકભાજી તો પાણીમાં ભરાઈ ગયું છે. હવે આના વીડિયો આપણે બહુ બનાવી નાખ્યા ભાઈ. મિત્રો આપણે વાડી આવી ગયા, પણ અહીંયા પાણી છે ને બહુ ભરાઈ ગયું છે. જો અહીંયા પાણી ભરાઈ ગયું એટલે આપણે હવે છે ને અહીંયા તો ભાઈ પાણીમાં થઈને જ જવું જોઈએ, કેમ કે તો પાણી તમને આમ ચોખ્ખું દેખાય છે. એટલે ભાઈ ડેમ અત્યારે છે ને ભાઈ ફૂલ ભરાઈ ગયો એટલે આવું છે ટેન થોડુંક તકલીફ થાય વાડીએ જવામાં, બાકી તો કંઈ વાંધો ન હોય. ભાઈ વરસાદ પડ્યો એટલે થોડીક તકલીફ તો રહેવાની. તો પાણી તો કેટલું ભરાઈ ગયું, તો બધું પાણી ભરાઈ ગયું છે. તો આવી રીતના રસ્તો છે, તો રસ્તામાં તો આવી રીતના પાણી ગળી ગયું છે. કાંઈ વાંધો નહીં મિત્રો. ને હવે આપણે વહીએ છીએ વાડીએ. જો નજારો કેવો છે, મસ્ત મજાનો છે, મજા જ આવે બાકી. જો હવે આપણે વાડીએ આવીને પહેલાં કામ તો શું કરવાનું હોય તમને બધાને ખબર જ છે. આપણે ઓલા ફરજામાં ભેહું બાંધી છે એ બહાર કાઢવાની છે, કેમ કે અમારે અહીંયા હાવજની બહુ બીક હોય એટલે સવારમાં છે ને ભાઈ ભેહું બહાર કાઢવી પડે ને સાંજે ફરજામાં પૂરી દેવાની હોય. હવે અત્યારે બહાર કાઢશું આપણે. મિત્રો આમાં અમારી ભેંસું પૂરી દઈ છે અને દરવાજો કરી દઈ છે બંધ. હવે દરવાજો ખોલી આપણી ભેંસી શું કરે છે? વાહ ભાઈ વાહ વાહ. Good morning, good morning, good morning, good morning, good morning. એટલે ભાઈ કેમ આજે કાંઈ કે ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ કે કહેવાનું છે કે નહીં? આજ હવે એમ કે ગુડ મોર્નિંગ નહીં, એમને બહાર કાઢો એમ કે એમને લાગી ભૂખ એવું છે. કાંઈ વાંધો નહીં. લો હેલો હેલો હેલો. મિત્રો આવી રીતના ભેંસ બદલાવી પડે સવારમાં વાડી આવી એટલે પહેલાં કામ ભેંસનું કરવાનું.
ફાઇનલી મિત્ર અમારે ભેંસનું કામ રેડી થઈ ગયું. જો ભેંસને બહાર કાઢી નાખી, નિરેણ પણ નાખી દીધી છે. ને હવે તમને એક ભેંસની ઝલક બતાવી દો, ભેંસની ઝલક. તમારે ઝલક જોવી છે ને, ભેંસની ઝલક જોવો મિત્રો. જો જોયું ને, આ છે અમારે ભેંસની ઝલક. જો વાહ, જોયું? આમ મારે, બાકી આમ જોયું ને તમે બદલાયો તો ન મારે. જો આ અમારી ભેંસની ઝલક છે ભાઈ. જો એટલે મિત્ર આવી રીતના છે ને ભેં મારે ભાઈ, એટલે ભેંના શાળા નહીં કરવાના, અમને ન મારે, એ તો ખાલી કેમેરો ફોન બતાવું ને હમો એટલે એવું કરે. બાકી આમ જો હે ગાઈસ, જો બીવે ને એમ જઈ. એટલી વારમાં તો મિત્રો આપણે છે ને મોટર ચાલુ કરી દીધી, કેમ કે આપણે ભાઈ શાકભાજી છે ને ભાઈ પાવું પડે એમ છે. તડકાનું હવે હાવ લસાઈ ગયું હતું, એટલે તો ભાઈ અત્યારે પાણી હાલે છે મસ્ત મજાનું શાકભાજીમાં. જો તમારે કુંડી ભરાઈ ગઈ મસ્ત મજાની. ને ભાઈ છે ને ભાઈ તડકો બહુ છે એટલે ભાઈ શાકભાજી બધું પાવું પડે. ને આમ જુઓ તમારે પાણી કેમ છે, જુઓ મોટર પાણી કેમ કાઢે ભાઈ, જુઓ કઈ ઘટે. ને આમ જુઓ એટલું પાણી આવે ને કે આમાં જો આંબા પીવે, પોપિયા પીવે, બધુંય પી જાય ભાઈ. પાતરા છે તો બધુંય પીવે. ને આપણે ભેંસોને પણ પાણી પાવાનું છે, કેમ કે કુંડી ભરાઈ ગઈ છે, તો હવે આપણે ભેંસને પણ પાણી પાઈ દઈ. એટલે ભાઈ આવી રીતના બધું કામ કરવાનું હોય, ટોટલિંગ એકથી ઝેડ સુધીનું કામ બધું આપણે જ કરવાનું હોય ભાઈ. કેમ કે ભાઈ વાડીનું કામ કરીએ એટલે ભાઈ બધું કરવું પડે, એવું ન હોય કે ખાલી વાડીનું જ કામ કરી. આપણે ભેંસોનું પણ કરવાનું હોય, શાકભાજીનું કરવાનું હોય, બધું કામ કરવાનું હોય ભાઈ. એટલે ભાઈ આ એક ખેડૂત છીએ એટલે ભાઈ જો આવી રીતના બધું કામ કરવું પડે. ને હવે આપણે જો આ ભેંસોને પાવાની છે, જોરી જોરી સામે આપણે કીધું હતું ને ભાઈ આની ઝલક જોઈ લો. અત્યારે પાછી બીજી વાર તમને ઝલક દેખાડ્યો, કેમ કે ભાઈ અમારી ભેંસની ઝલક છે ને કંઈક અલગ હોય છે. આમ જુઓ તમને બતાવું, જો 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 કેમ એટલે ભાઈ ભેંસની ઝલક જોવી હોય તો ભી પડી જાય ભાઈ, માથું અડી ગયું હોય તો પછી ઝલક જોવાય ન મળે એવું છે ભાઈ. તો ભાઈ હાલો આપણે ભેંસને પાઈ લઈએ. તો મિત્રો અમારે આવી રીતના ભાઈ ભેંસુને પાવાની હોય, જો પાણી ચાલુ હોય જેટલું પાણી પીવું હોય, તાજું પાણી આવે જો તમારે મસ્ત મજાનું. ને હજી એક ભેંસ છે એને પણ આગળ પાવાની છે, તો આવી રીતના છૂટું પાવાનું ભાઈ, જેટલું પીવું હોય એટલું જો તમારે. એટલે ભાઈ આવી રીતનું મોજ છે અમારે ગામડાની. જો ભાઈ એ ઘટ્યા જો મોજે દરિયા. મિત્રો આપણે છે ને આજકાલ ભેંસને ઘાસ વાટી નાખી દીધો છે. જો ત્રણે ત્રણ ભેંસો ઘાસ ખાય છે. ને હવે આપણે બાર વાગી ગયા છે, હવે જવાનું છે જમવા. તો હવે આપણે મોટર બંધ કરવા જવાની છે આપણે ડેમમાં. ને અત્યારે ભાઈ તડકો થઈ ગયો છે બહુ. તો ભાઈ હવે છે ને ભાઈ બહુ તડકો લાગી ગયો આજે ભાઈ, કેમ કે ઓહો અમારા ઘનશ્યામભાઈ આવી ગયા.
ધુપકો મારી જાવ,
હા ઘનશ્યામભાઈ,
એકવાર કુંડીમાં ધુપકો મારી જાવ.
હે
હા, કુંડીમાં ધુપકો મારી જાવ એટલે તડકો ન લાગે.
એટલે ઘનશ્યામભાઈ તો ધુપકો મારવાની કે તમે ધુપકો મારો વહેલા પછી હું ધુપકો મારું,
મને તડકો નથી લાગતો હો ભાઈ, હું તો હાથ પગ ધોઈને વહી આવ્યો.
એવું છે.
હા,
હવે આવી રીતના છે ભાઈ. ઘનશ્યામભાઈ ભૂખ નથી લાગી હવે?
ભૂખ તો લાગી છે હો ભાઈ બહુ.
હાલો મિત્રો હવે ભૂખ લાગી ગઈ છે. હવે ઘનશ્યામભાઈ એના ઘરે જાય, ખાલી આ તો આટો મારવા આવ્યા આપણી વાડીએ, કેમ કે અમારે ઘનશ્યામભાઈને વાડી બાજુ બાજુમાં છે. તો હવે ઘનશ્યામભાઈ ખાવા જાય ને હું પણ ખાવા જાય. ને અત્યારે પાણી જો કેવું મસ્ત મજાનું આવે છે, નાવાનું મન થઈ જાય એમ. જો તમારે જોરદાર પાણી આવે જો, એકદમ ઠંડુ હો જો. તો ચાલો મિત્રો હવે જઈ જમવા. જમવાનું મિત્રો તો આવી રીતના કંઈક છે અમારે, કેમ કે આવી રીતના જમવાનું હોય અમારે. જો ગામડે રોટલા છે, રોટલી છે, અને આ શું છે મને ખબર નથી, દાળ છે હોકની. મિત્રો આપણે પાછા ત્રણ વાગ્યે જાગીને આવ્યા છીએ વાડીએ, કેમ કે ભાઈ બપોરે અમારે જમીન બે કલાક સૂઈ જવાનું હોય, તો અત્યારે પાછા જાગીને વાડીએ આવ્યા છીએ. ને જાગીને વાડી આવી એટલે તમને બધાને ખબર હશે રસ્તામાં પાણી આવી ગયું, એટલે આપણે જો પાણીમાં થઈને જ જવાનું હોય. પાણી જો ભાઈ કેટલું ભર્યું. ભાઈ અત્યારે પણ આપણે ભાઈ છે ને ભાઈ કામ કરવાનું છે પાણી વાળવાનું, કેમ કે ભાઈ થોડુંક પાવાનું રહી ગયું હતું ને મોટર ચાલુ કરવા જવાની છે. જો તમારે અત્યારનો નજારો જો કેવો મસ્ત મજાનો છે, સાંજનો નજારો કંઈક ઘટે નહીં હોય. જો તો પક્ષીઓ કેવો બોલે, વાડી આવીને પહેલાં તો ભાઈ પક્ષીનો અવાજ આવે ને એવો મજા જ આવ્યા કરે ભાઈ, કંઈ ઘટે નહીં. ને ભાઈ હમણાં છે ને ભાઈ થોડુંક કામ વધી ગયું ને ખેતીનું, એટલે ભાઈ છે ને આપણો હિંડોળો છે ને હાવ એટલે હાવ કોરા કોરો પીડો છે, તો કોઈ બેહવાવાળું નથી. જો ગોદડું અહીં કોઈ બધું પીડું છે, કેમ કે ભાઈ હમણાં છે ને ભાઈ સિઝન હાલે છે માંડવીની, એટલે ભાઈ કામમાંથી છે ને ભાઈ નેવરા નથી થતા. નકર તો આપણે આખો દિવસ વાડીએ બેહા હોય. હમણાં થોડુંક કામ છે એટલે કામ હોય ને તે કામ કરી લેવાનું, પછી બેહવાનું. તો અત્યારે આપણે જઈએ છીએ ને મોટર ચાલુ કરવા પાણીમાં જવાનું છે, જોઈએ હવે કેવી રીતના જઈએ. મિત્રો હવે આપણે અહીંથી મોટર ચાલુ કરવા જવાની છે, પાણીમાં થઈને જ જવાનું છે. જો પાણી ભરાઈ ગયું, કેમ કે ભાઈ ડેમમાં ભાઈ વરસાદ પીડો બહુ, એટલે જો હા ભાઈ જવામાં ધ્યાન રાખવું પડે, કેમ કે અમારા ડેમમાં ભાઈ નથી નવા ઓલા હોય જીવજંતુ. જો સામે જવાનું છે દોરી, ઓલી સોલાર બતાય ના, આપણું સ્ટાર્ટર છે ના, ચાલુ કરવા જવાનું છે ભાઈ. આમ જુઓ, ધ્યાન રાખવું પડે ભાઈ. ને લેન અહીંયા છે તો મિત્રો, હા આપણી લેન છે જો. બાપા આમાં છે ને ભાઈ કાંટા ને એવું હોય ને એટલે ધ્યાન રાખવું પડે. ને આમ જો કેમ બગલા ને એવું ઉડે ભાઈ એમ. ઓ બાપા ઊંડું તો જો છે, ઓહો સાજું પાણી છે ભાઈ, જોવો તો ખરા બહુ ઊંડું છે ભાઈ. એટલે ભાઈ જો અહીંયા અમારું સોલાર ફિટ કરે એવું ના પાણી આવી ગયું. વરે વરે પાણી ન આવતું પણ આ વરે પાણી આવી ગયું ભાઈ. જો અત્યારે એટલે બધે પાણી ન આવતું. તમને અત્યારે બતાવી દઉં, આપણું મીટર સામે પીડ્યું જોર્યું તે મીટર છે ને ભાઈ પાણીની ઉપર છે. જો આવી રીતના મીટર છે કે તો હવે ચાલુ કરી દઈએ પેલા. હા હાલો ચાલુ થઈ ગયું છે ભાઈ. તો મીટર પીડ્યું હોય ને તો સીધું પાણીમાં જાય, પણ મીટર બાંધેલું છે પડે એમ છે નહીં. ને અત્યારે તમને બધાને સોલાર પ્લાન બતાવી દઉં. જો સોલાર પ્લાન છે ને ધોવો પડે એમ છે, થોડીક રસ છૂટી ગઈ છે એટલે પાણી બહુ કાઢે. તો આવી રીતના છે, નીચે પાણી આવી ગયું. જો તો ભાઈ બહુ વરસાદ પડ્યો એટલે આવું થયું છે ભાઈ, બાકી તો કાંઈ ન થાય, તો કાંઈ વાંધો નહીં ભાઈ. હવે પંદર દિવસમાં છે ને આ બધું પાણી વહી જાય. તો સામે બધું પાણી બતાવે ને બધું પાણી વહી જાય. ને અત્યારે હું જોઈ લઉં પાવર કેટલો આવે, પાણી કેટલું કાઢશે. હા હા કેટલું છે, એક દોઢસોનો પાવર છે ભાઈ. અઢીસોનો પાવર હોય ને તો ફૂલે ફૂલ પાણી કાઢે, દોઢસોનો પાવર છે. ને મિત્રો એક વસ્તુ તમને બતાવી દઉં કે ભાઈ અમે સોલાર ચાલુ કરવા આવે ને તે ખાસ વસ્તુ ધ્યાન રાખવું પડે. શું ખબર છે? જો આમ જો કાંડર, આ કાંડર છે ને ભાઈ કવડી ગઈ હોય ને તો હોજવાડી દે, એટલે આનું ધ્યાન રાખવું પડે ભાઈ. આના શાળા કરવાની નહીં તો એ ઓછાથી ઓછી એને કવડી જાય આપણને, આમ માઇક ફટકાઈ ગઈ હોય તો કવડી જાય. તો ચાલો મિત્રો આપણે મોટર ચાલુ થઈ ગયું છે, હવે જઈએ આપણે. હાલો મિત્રો આપણે મોટર ચાલુ કરીને જઈએ અને પાણી જો આવી રીતના જાય છે. આ બધું પાવાનું બાકી રહી ગયું હતું તો અત્યારે હવે જાય છે. તો આંબા બધા મસ્ત મસ્ત થઈ ગયા. પાણી જુઓ તમારે અહીંથી પણ જોરદાર બતાય. તો ભાઈ હવે થોડુંક પાણી આપણે પાઈ દઈએ કલાકનું, એટલે કલાકમાં પી જાય. તો આ એકાદી ભેંસને નિરણ કરી દીધો, ભેંસો વાટે જ છે. હાલો મિત્રો તો પાણી વાળીને આપણે વહી આવ્યા ઘડીક સોળા ઉતારવા, કેમ કે આજે ભાઈ શાકભાજી ઉતારવાનું છે તો અત્યારે સોળા ઉતારી છે, બીજું બધું ઉતારવાનું છે. અને આ બધા પણ જો અત્યારે સોળા ઉતારે છે ભાઈ, કેમ કે ભાઈ શાકભાજીનો વારો હોય એટલે થોડું થોડું શાકભાજી બધા ઉતારીને તો ફેરો થઈ જાય. એટલે એટલી વારમાં તો છે ને આપણે ભૂખ લાગી ગઈ સોળા ઉતારીને, એટલે બાફેલી માંડવી આવી છે નાસ્તામાં. તો હવે અત્યારે બાફેલી માંડવી ખાઈ છે. તો આવી રીતના છે, કેમ કે ભાઈ રાજુલાની વાડીએ માંડવીનું કામ હાલે એટલે માંડવી ખાઈ છે. હાલો તો મિત્રો વાગી ગયા છે છ અને હવે તો ઘરે જાઉં છું. અને હવે સુરજ દાદા જો હા હાથમાં થયા છે, હવે ધીમે ધીમે આગળ અંધારું થઈ જશે.
તો તમારે જે આમ નજારો કેવો મસ્ત મજાનો છે, કેમ કે અત્યારે સૂરજ દાદાનો અંજવાળું એવું પડતું હોય ને મજા જ આવે કરે. કેમ કે ભાઈ ગામડે ક્યાંય છ વાગે ને એટલે આમ બેસ્ટ સમય ગણાય, કંઈ ઘટે નહીં હોય, કંઈ તડકો ન હોય, ઠંડો પવન ન હોય, બધું આમ બેસ્ટ ગણાય. નજારો પણ મસ્ત હોય તો અત્યારે. એટલી વારમાં મિત્રો આપણે આવી આવ્યા ઘરે. જો અમારે એટલી ઘરે ડુંગળી વાવેલી છે, ત્યાં આપણે ડુંગળી ખેંચી છે. કેમ કે ઘરે ભાઈ ડુંગળી વાવી હતી એટલે માર્કેટમાં લઈ જવાની છે, એટલે ભાઈ વાડીએ વાવી વાવી હતી, ઘરે પણ વાવી છે. તો અત્યારે તો ખેંચી છે. તો ગાંઠિયા થઈ ગયા છે મસ્તના, એ ઘાટીને ગાંઠિયા થઈ ગયા છે. અને ભાઈ તમે સપોર્ટ કરો તો અમને ભાઈ વીડિયો બનાવવાની મજા આવે. અને ભાઈ તમે નવા નવા હોય મારી ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને થોડો ઘણો સપોર્ટ કરો ભાઈ. તો આપણે પણ એક ખેડૂત પુત્ર છે, થોડાક આગળ આવે મિત્રો, કેમ કે તમારા વિશ્વાસ છે કે ભાઈ તમે મને સપોર્ટ કરશો એટલે ભાઈ આપણે વીડિયો બનાવવાનું ચાલુ રાખીએ છીએ.